તમને જોતા જ એવું લાગતું હશે કે આટલો બધો કપડાનો ઢગલો કેમ વેર વિખેર છે. તો મારે એક અઠવાડિયા થયા ઇસ્ત્રી કંઈ થઈ હતી નહીં, તો ઢગલો ભેગો થઈ ગયો હતો. તો આપણે મસ્ત મજાના બેસી ગયા છીએ ઇસ્ત્રી કરવા માટે. તો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, welcome to mummy vlog. પછી તો આપણે ચેવડો ખલાસ થઈ ગયો હતો, તો મસ્ત મજાનો ચેવડો બના બનાવવા માટે વળગી ગયા છીએ. તો પહેલાં આપણે હળદરથી મસ્ત મજાના પીળા કરી લેશું મમરા, પછી આપણે મકાઈના પૌવા નાખીશું, ભૂંગળા નાખીશું, ચોખાના પૌવા નાખીશું, મસ્ત મજાનો તળી લેશું. પછી આપણે ઉપરથી નાખશું બધા મસાલા, જેમ કે મીઠું, રજની મસાલો. તમે ચેવડાનો રજની મસાલો જરૂરથી નાખજો, બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે એનો. બસ પછી મસ્ત રીતે આપણે હલાવી લેશું. પછી આપણે હાથમાં આવી ગઈ હતી મસ્ત મજાની દો મિનિટ વાલી મેગી. તો બસ દો મિનિટમાં બન જાતી મેગી આપણે બનાવી લઈશું. તો મસ્ત મજાના તપેલીમાં પાણી નાખીને આપણે બાફવા માટે મૂકી દીધી છે. પછી બફાઈ ગયા પછી આપણે ઉપરથી મસાલો નાખી દઈશું. બસ પછી તૈયાર છે દો મિનિટ વાલી મેગી. તો મસ્ત મજાની મેગી ખાઈ લો. ત્યાં સુધી તમે મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમે પણ આવી જાઓ ખાવા માટે.